નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય સંસ્કૃત પ્રકરણ 3 કોરુકમના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો બાળ દોસ્તો, અહીંયા તમારે આ જે પરિચ્છેદ આપે છે તેનું સરસ અક્ષરે લખવાનું છે. તો હું એકવાર વાંચી લઉં છું. એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ આગચ્છત અવદત વા ગુરુદેવ, અહમપि ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ, કૃપયા મા સ્વીકુરુ. આચાર્ય પ્રત્યવદત અહં કૌરવાન પાંડવાન ચ પાઠયામિ, અહં ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારં કર્તુમ ન શક્નોમિ. આગળ જોઈશું પ્રશ્ન 2, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. 1, ખાલી જગ્યા નિરોગી ભવતી. ઓપ્શન કૌંસમાં છે કહ, કાનઃ ક કિમ. તો સાચું આવશે કે કહ. 2, ખાલી જગ્યા ઉપહાસમ કુર્વન્તિ. તો જનઃ, જનાઃ કે જનમ? તો જનાઃ. 3, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ખાલી જગ્યા. તો ગચ્છતિ, આગચ્છતિ કે ગંતવ્યમ? તો આગચ્છતિ. 3, વૃક્ષસ્ય ખાલી જગ્યા વૈદર્ષિ વાગ્ભટઃ અસ્તિ. તો ઉપરી, અગ્રતઃ કે અધઃ? તો અધઃ. 5, સહ ખાલી જગ્યા અત્ર તત્ર ગચ્છતિ. તો આકાશઃ, આકાશમ કે આકાશે? તો આકાશે. પ્રશ્ન 3, નીચેના સંસ્કૃત શબ્દોનું સંસ્કૃત કરો. તો 1, ઋતુ અનુસાર ભોજન કરનાર. તો ઋતુ ભૂકમ ભૂક. 2, વારંવાર. તો પુનઃ પુનઃ. 3, મજાક. તો ઉપહાસમ. નિરોગી તો નિરોગઃ. હિતકારી ભોજન કરનાર તો હિતભક. આપે છે તો દદાતિ. સાંભળે છે તો શૃણોતિ. કોણ નિરોગી છે? તો કહ નિરોગી ભવતિ. ઋષિ પાસે તો ઋષિ સમીપમ. યોગ્ય માત્રામાં ભોજન કરનાર તો મિત ભૂક. આગળ જોઈએ પ્રશ્ન 4, નીચે આપેલા ક્રિયાપદોને આધારે વાક્ય બનાવો. ક્રિયાપદો છે ગચ્છતિ, અટતિ, પૃચ્છતિ, ઉપવિશતિ અને કરોતિ. 1, સહ આકાશે અત્ર તત્ર ખાલી જગ્યા. તો ગચ્છતિ. 2, એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ. 3, યહ હિતકારી ભોજનમ કરોતિ. 4, સહ વનમ ગચ્છતિ વૃક્ષે ખાલી જગ્યા ચ. તો ઉપવિશતિ. 5, પક્ષી દ્વારમ દ્વારમ ખાલી જગ્યા. તો અટતિ. પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ છે સહ ગચ્છતિ, કૌંસમાં શબ્દ છે વન, તો સહ વનમ ગચ્છતિ એટલે સહ ખાલી જગ્યા નમતિ. તો કૌંસમાં શબ્દ છે ઋષિ, તો સહ ઋષિ નમતિ. જના ખાલી જગ્યા કુર્વંતી તો ઉપહાસ. બાલક ખાલી જગ્યા કરોતિ તો ભોજનમ. છાત્ર ખાલી જગ્યા પઠતિ તો પુસ્તક. ગીતા ખાલી જગ્યા ગાયતિ તો ગીતમ. પ્રશ્ન 6 જોઈએ. ઉદાહરણ મુજબના વાક્યો બનાવો. ઉદાહરણ છે બાલક ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ.
કૌંસ શબ્દ છે વિદ્યાલય અને પ્રાર્થનાખંડ. તો બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ, પ્રાર્થનાખંડે ઉપવિશતિ ચ. મહેશ ખાલી જગ્યા ગચ્છતિ, ખાલી જગ્યા ઉપવિશતિ. કૌંસ શબ્દ છે શાળા અને વર્ગખંડ. તો મહેશ શાલામ ગચ્છતિ ને વર્ગખંડે ઉપવિશતિ. ખગ ખાલી જગ્યા ગચ્છતિ ને ખાલી જગ્યા વસતિ. તો ખગ વનમ ગચ્છતિ અને વૃક્ષે વસતિ. છાત્રાઃ ખાલી જગ્યા ગચ્છતિ અને ખાલી જગ્યા નિવસતિ. તો ભોજનાલયમ ગચ્છતિ અને પ્રકોષ્ઠે નિવસતિ. રઘુનાથ ઉદ્યાનમ ગચ્છતિ અને ક્રીડાંગણે ક્રીડતિ. જનઃ મંદિરમ ગચ્છતિ અને ધ્યાનખંડે ધ્યાનમ કરોતિ. પ્રશ્ન 7 જોઈએ. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપો. 1. કઃ નિરોગી ભવતિ? તો યઃ ઋતુ અનુસારમ હિતકારી ભોજનમ કરોતિ સહ નિરોગી ભવતિ. પ્રશ્ન 2. પક્ષી કુત્ર અટતિ? તો પક્ષી દ્વારમ દ્વારમ અટતિ. પ્રશ્ન 3. પક્ષી કુત્ર ઉપવિશતિ? તો પક્ષી વૃક્ષે ઉપવિશતિ. પ્રશ્ન 4. જનાઃ કિમ કુર્વન્તિ? તો જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પ્રશ્ન 5. મિતભુકઃ શબ્દસ્ય અર્થઃ કિમ ભવતિ? તો મિતભુકઃ શબ્દસ્ય અર્થઃ મિતમ ભોજનમ કુર્વન. પ્રશ્ન 8. નીચેના વાક્યોના વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો પ્રથમ આવશે સહ આકાશે અત્ર તત્ર અટતિ. બીજું વાક્ય આવશે પક્ષી દ્વારે દ્વારે અટતિ. ત્રીજું વાક્ય આવશે પક્ષી વનમ ગચ્છતિ. ચોથું વાક્ય આવશે વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિ વાગ્ભટઃ અસ્તિ. અને પાંચમું વાક્ય આવશે કે સહ ઋષિ નમતિ. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.